ગામે રેશન શોપ ધારકની સામે ફરિયાદ કરી હોવાની દાજ રાખી પિતા પુત્ર ઉપર હુમલો કરવામાં આવ્યો હતો, જે હુમલાના આરોપીઓ સામે કડક કાર્યવાહી કરવાની માંગ અર્થે દલિત અધિકાર મંચ દ્વારા ડીવાયએસપી કચેરી ખાતે રજૂઆત કરવામાં આવી હતી. લાખણકા ગામના રેશન શોપ ડીલર દ્વારા ગામમાં લોકોને જરૂરિયાત મુજબનું અનાજ આપતા ન હોય, જેની ફરિયાદ કરવામાં આવી હતી. જે ફરિયાદની દાજ રાખી દલિત દાનાભાઈ રાઠોડ અને તેના પુત્ર ઉપર હુમલો કરવામાં આવ્યો હતો, જે હુમલાના ચાર આરોપીઓ વિરુદ્ધ પોલીસ ફરિયાદ પણ નોંધાવવામાં આવી હતી. જેના અનુસંધાને આરોપીઓ હજી સુધી પકડાયા ન હોય ત્યારે દલિત અધિકાર મંચ દ્વારા ડીવાયએસપી કચેરી ખાતે રજૂઆત કરી આરોપીઓને ઝડપી લઈ તેનું સરઘસ કાઢવાની માંગ કરી હતી.
વાળી રજૂઆત છે અને એ બે બાપ દીકરાના હાથ પગ ભાંગી નાખવામાં આવ્યા છે. આજ સુધી એની કોઈ ધરપકડ થઈ નથી, તો વહેલી તકે એની ધરપકડ થાય એ વિનંતી કરવા આવ્યા છે.
ઊભા રહ્યો, આ લોકોને આવવા દો.
અજીભાઈ સરવૈયા, રાષ્ટ્રીય દલિત અધિકાર મંચ, ભાવનગર. આજે લાખણકા ગામના દલિતોને ન્યાય મળે રજૂઆત કરવા આવ્યા છીએ કે એમના હાથ પગ ભાંગી નાખ્યા છે રેશન શોપ ડીલરે, અને એને અગાઉ અગાઉ પણ અગાઉ પણ રજૂઆત કરી હતી કે આ વ્યક્તિએ એના બે બાપ દીકરાના હાથ પગ ભાંગી નાખ્યા છે. અગાઉની રજૂઆતના અનુસંધાને કલેક્ટર ઓફિસને રજૂઆત કરી હતી. તાત્કાલિક એની ધરપકડ કરવામાં, એકની ધરપકડ કરી છે, બીજા બેની ધરપકડ કરવામાં નહીં ધરપકડ કરવામાં આવે તો આંદોલન કરશું અને અમે આંદોલન કરશું.